જૂનાગઢમાં જિલ્લા કક્ષાના રાષ્ટ્રીય વિજ્ઞાન પરિસંવાદ બે હજાર પચીસનું આયોજન. ભારત સરકારના સંસ્કૃતિ મંત્રાલય અને ગુજરાત વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી પરિષદ દ્વારા પ્રેરિત લોક વિજ્ઞાન કેન્દ્ર જૂનાગઢના ઉપક્રમે જિલ્લા કક્ષાના રાષ્ટ્રીય વિજ્ઞાન પરિસંવાદ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પરિસંવાદનો મુખ્ય વિષય ક્વોન્ટમ યુગની શરૂઆત, સંભાવનાઓ અને પડકારો હતો, જેનો હેતુ વિદ્યાર્થીઓમાં ઉભરતી ક્વોન્ટમ ટેકનોલોજી અંગેની સમજ અને જાગૃતિ કેળવવાનો હતો. આ કાર્યક્રમમાં જૂનાગઢ જિલ્લાની એકત્રીસ જેટલી શાળાઓના ધોરણ આઠથી દસના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓએ ક્વોન્ટમ ટેકનોલોજીની વિશાળ સંભાવનાઓ, જેમ કે ક્વોન્ટમ કમ્પ્યુટિંગ, ક્વોન્ટમ સંચાર અને ક્વોન્ટમ સેન્સિંગ તેમજ તેની સાથે સંકળાયેલા પત્રકાર પડકારો અને નૈતિક ચિંતાઓ પર પોતાના વિચારો અને સંશોધન રજૂ કર્યા હતા. આ વિષયનો ઉદ્દેશ્ય ક્વોન્ટમ યંત્રશાસ્ત્ર દ્વારા સંચાલિત તકનીકી પરિવર્તનના મહત્વને સમજાવવાનો હતો. આ પરિસંવાદ વિદ્યાર્થીઓ માટે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ કેળવવા અને તેમની સંચાર કુશળતાને નિખારવા માટેનું એક મહત્વપૂર્ણ મંચ સાબિત થયું હતું. કાર્યક્રમમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓને માર્ગદર્શક શિક્ષકોને પ્રમાણપત્રો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ પ્રકારના આયોજનથી યુવા પેઢીને વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકીના ક્ષેત્રમાં ભવિષ્યના પડકારોનો સામનો કરવા માટે તૈયાર કરવામાં મદદ મળે છે.
પરમાણુ કરતાં પણ જે નાના કણો છે એનું જે વિજ્ઞાન છે એ ક્વોન્ટમ છે. ક્વોન્ટમ ડોટ્સ અને ક્વોન્ટમ એજનું સ્ટાર્ટિંગ ટેકનોલોજીકલ પણ થશે અને એની અસરો માનવ જીવનના લગભગ પ્રત્યેક ફેસેટમાં થશે. ખાસ કરીને કોમ્પ્યુટર વિજ્ઞાનમાં એની જે અસર છે, ડિફેન્સની અંદર એની જે અસર છે, માનવીય જીવન પદ્ધતિઓમાં પણ એની જે અસર છે, એ થોડાક આવનારા વર્ષોમાં આપણે જોઈ શકશું. હું અભિનંદન આપું છું સર્વ બાળકોને અને સાથે આવેલા ટીચરને કે આવા અઘરા વિષય ઉપર પણ પોતાનો વિચાર લઈને એ લોકો આવ્યા છે.
ક્વોન્ટમ યુગ વિશે ઘણી માહિતી, સંભાવના અને પડકારો વિશેની માહિતી આપેલી છે અને ત્યારબાદ હવે મને લાગે છે કે મારી મહેનત પ્રમાણે મારો નંબર આવશે અને રાજ્ય કક્ષા માટે હું વધુ મહેનત કરીશ.
અમે લોકોએ અઠવાડિયુંથી એટલી માહિતી ભેગી કરી, ઝીણી ઝીણી બાબત ભેગી કરી અને અમારા વિદ્યાર્થીઓને એવા તૈયાર કર્યા છે કે હજુ પણ જો આ ડિસ્ટ્રિક્ટ લેવલ પછી નેશનલ લેવલે પણ જવાનું થશે તો અમે અમારું હંડ્રેડ પર્સન્ટ આપશું. અમે અને અમારા વિદ્યાર્થીઓ માટે આ એક સુવર્ણ તક ગણી અને અમે ભાગ ભજવશું. અમારા નાના ગામને, અમારી શાળાને, અમારા પ્રિન્સિપલને અને આખા સ્ટાફને ગર્વ અનુભવ થશે એવું અમે કાર્ય કરશું.